અહીંયા એવું હોય કે તમે જ્યાં હવે ગાડી મૂકી ત્યાં તમે જઈ ન શકો. મારે માનો દીવો કરવો એટલે મેં એના બી માથાકૂટ કરી. બેઠા કે હું ઓફિસરને બોલાવું, કે બોલાય કે હવે જ્યાં ગાડીઓ બધી મૂકીને ના એ એ એપાર્ટમેન્ટમાં કે તમે ન જઈ શકો. મારે માનો દીવો કરવા જવું. જોવા કામ છે, બે મિનિટ વાર જોવા. થોડીક વાર કીધું કે કંઈ વાંધો નહીં. તો જો આ ઓફિસર આવ્યો, અમે બે જઈએ ગાડીએ. કે આ હોય લોક, એના વગર આ ન આવે ગયા, આ કોઈ ન આવે, કોઈ માણસ જ ન હોય એટલામાં. તો જુઓ માનો દીવો કર્યો. પેલો ભાઈ છે એ મારી વાટ જોવે. મેં કીધું ઉભે ઘડીક, તો હું માના ફૂલ પર લેલા દરિયામાં પધરાવે તા. એક જગ્યાએ બે કલાક થયાનો બેઠો હતો, તો થોડુંક કંઈક ભૂખ લાગી તો રેસ્ટોરન્ટ પાછું ચાલુ થયું. જો જાણ આ છે હાર્લી ડેવિડસનની ટીમ, મેં તમને પહેલાં બતાવી હતી. આખું ગ્રુપ આવ્યું હાર્લી ડેવિડસન મોટરસાયકલ. તો હાલો રેસ્ટોરન્ટમાં જ્યાં કે પેટ પૂજા જેવું મારા જેવું કંઈક મળે જાય, કાઉ મળે કાઉ કાઉ મળે એવી રીતે જોયું જાય. તો જો લાઈન ઊભી આખી આખી, તો જોઈએ એમાં કામ મને વેજીટેરિયન કાઉ જડે એવી જોવાનું હે. બાકી બધા નોનવેજ વાળા છે, હું એક જ છે વેજ વાળો.
અહીંયા તો આવું છે, ચિપ્સ તો છે, બાકી તો નોનવેજ છે, પીઝા છે. વેજીટેરિયન પીઝામાં કંઈક મળે જાય, અથવા એટલે વેજીટેરિયન જે મને ભાવે એ પાસ્તા, ઇટાલિયન પાસ્તા તો મેળ આવી છે. નકર કોફી ને ચિપ્સ ખાઈને હાલતા. તો જુઓ, અહીંથી છે ને અહીં આ લેવાની હોય પ્લેટ, ગ્લાસ લેવાનો હોય. આ ભાઈ સાહેબની છે પ્લેટ, અમે બે જો છે. આ એક જે બ્રેડ આવે ઇટલીની એ છે. આમાં આ વેજીટેરિયન જ હોય. No meat, vegetarian,
No meat. Ε, κύριε Νίκο, ναι. Κύριε Νίκο, η, η μακαρόνια είναι χωρίς κρέας, έτσι, δεν θέλει κρέας.
Το κόκκινο, ναι, χωρίς κρέας.
Χωρίς κρέας. No meat, no meat.
no egg.
Ah, no egg, ε.
Yeah,
Ah, I don't, I don't know.
Sir, excuse me, να σου βάλω και λίγα τέτοια. No pasta.
Egg, egg.
talking you,
No.
no meat.
No meat.
Okay, sure, okay okay okay,
Sure. Ε, sure. Ε, eggs δεν ξέρω. Ρε Κώστα, ξέρεις αν έχει αυγά αυτή η τέτοια; Ε, Κώστα, έχει αυγά μέσα αυτή η μακαρονάδα; Αυτή εδώ.
Όχι ρε παιδιά, ποια. Η κόκκινη τίποτα δεν έχει.
Όχι.
Τι αυγά.
Αυτή, this. It's okay.
yes,
Without eggs. Solo ντομάτα, solo pomodoro.
okay, one one, yes, no egg, no meat.
No.
Okay, આ ભરે જ દો તમે તમારે વણકા ભાઈ.
Formaggio.
Yes, માંજો is cheese. Look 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 look, bus bus.
Τι κάνεις;
Yes, હું ટ્રાય કર્યા વગર તું ભલે ને મને ગમે એવો કે હું નીલા. Yes, little little,
Λοιπόν.
no cheese, ચીઝનો ભૂકો છે. Thank you. પછી શું છે આમાં? ક્યાંય તો આપણું નહીં લાગે, કંઈ નહીં લાગે. તમારો બાપ આવે તોય નો મેળ આવે. એ આ કંઈક મેળ કરીએ તો તાસું અને ચીઝ લીધું. આ ચીઝ છે ને એ અહીંનું બહુ જ ફેમસ એકદમ. ને લીંબુ લેલા કે પાસ્તામાં નાખવા માટે. મને લીંબુવાળા ભાવે, બાકી બધા નોખ નોખા ભાવતા હોય.
બાકી કેક બેક તો કંઈ નથી લેવી, ઠંડુ કંઈ નથી લેવું. હાલો હાલ છે આમાં. હા, તો અહીં કાઉન્ટરની દેવાના છે પૈસા, તો હું પૈસા પે કરી દે પછી આગળ નીકળ્યા. મેળ આવે ગયો કે ને તો આમાં ઈંડું નો આવે ને નો મીટ આવે, Pure vegetarian pasta Italy. Ram Ram ને સીતારામ. જો મી મારી થાળી ભર લીધી ને જો દરિયાને કાંઠે ને દરિયાના વસો વસ જો એક ડુંગર આવ્યો દરિયામાં, કાનો છે એ મને નથી ખબર, બરડાનો તો નેત જ. તો એ હું આમાં છે ને બાકાજીકી બોલાવે દા ને ખાઈ લે ફૂલ, પછી મળીએ. લીરબાઈમાં આમાં બાકાજીકી બોલાવતા ને ફૂલ ભૂખ લાગી, હાંજ પડે ગઈ ને અટાણે દરિયામાં છે. એવું કઈ દશા છે ને એ મારે નિરાંતે જોવું પડી છે, પણ જે અટાણે મને કંઈ હુજકો નથી પડતો. ગ્રીસ પૂગ્યો કે હજે હજે ગ્રીસ પૂગવામાં બે થી અઢી કલાકની વાર છે. તો આગળ મળીએ. તો જય લીરબાઈમાં, ખાઈ લા. રામ રામ ને સીતારામ. તો જય લીરબાઈમાં. બીજી સાઈડમાં ડુંગર આવ્યા, દી આથમો આથમવો હશે. પાછળનું કાચ ખરાબ છે એટલે ચોખ્ખું નહીં તમને દેખાય, પણ એ ગ્રીસ પૂગવા પૂગવા છે તે કલાક દોઢ કલાક છે. તો જય લીરબાઈમાં. રામ રામ ને સીતારામ, જય લીરબાઈમાં. તો આગળ એક છે ને ડખો થયો, ડખો એટલે ખાલી હસવાનો ડખો થયો. એક ભાઈ કોક બરોડાના હતા, તો એ આવ્યા, આવે ને મને કહે કે તમે કે ગુજરાતી છો ને, કે બાલાજી સેવડો ખાવ હતી. હું કહે ના ના ના, હું કહું હું બંગાળી છે, હું કહું ગુજરાતી ને જ ભાઈ, તમે ક્યાં ના છો? એ કહો એ કે તો સોરી ભાઈ. મેં એને રિપ્લે ગુજરાતીમાં દીધો તો એ સમજો નહીં, તો એને મને કામ કીધું કે ઓહો સોરી કે. પછી મેં એનો હાથ કપડીને કીધું કે તું બે ત્યાં ખરી, પણ તારો વિડીયો લેતા ભૂલે ગયો, આવું ખેલ થઈ ગયો. તો અટાણે છે જો ગ્રીસ પૂગવા આવ્યો, શીપમાં છે, તો બાલાજીનો છેવડો ખાતો હતો. આખો રાખડો આ બાજુ આપણું બધું બહુ યાદ આવે. નો ફિનિશ. તો રામ રામ ને સીતારામ, જય લીરબાઈમાં. તો અહીં વાતું વાતુમાં હાંજ પડી ગઈ. તો જોવો પાણી જાય ને પાણી પાણી જાય. તો આ લંડનથી ભાગ્યો તે દુના ફૂલ છે. જે જે જેવી રીતે હું ઇન્ડિયાથી ભાગ્યો તો મેં લંડન નહીં ખાતા ને એ તો લંડનથી ભાગ્યો તે દુના તો આ સાત સમુદ્ર પાર, નીચે તમને પાણી પર દેખાય.
એક મિનિટ, હું હરખો મોબાઈલ કપડેલા, પવન બહુ છે. એટલે સોરી, મોબાઈલ કામ કેમેરો કપડેલા. તો આમાં ફૂલ છે, લંડનથી ભાગ્યો તો ને સીધું નામે તો તો જય લીરબાઈ માં. બીજું તો હું કામ કે હગા બધા જોવા વાળા માતાજી રક્ષા કરે ને આ ફૂલની ને માતાજીની દયા ત્યાં જ જવું છે, એ એટલો મને ખબર પડે. નકણ ને જે હું ઇન્ડિયાથી ભાગ્યો તો લંડન ને ફ્રાન્સની વચમાં ફૂલ પડ્યા હતા, એ ફૂલ પણ માતાજીની ઈચ્છા એથી ઈચ્છા હતા નહીં, પણ બીજે કાંઈ મોકો જ ન મળ્યો. તો આ જે ફૂલ છે એને આ જ આવવાનું હતું. આથી સીધું પછી આવી છે દુબઈ. તો જય લીરબાઈમાં. તો જો ફૂલ વ્યા ગયા, પધરાવી દીધા ને એવા આથી હું નીકળ્યા બહાર. તો પછી આગળ આવી છે, આગળ જેટી આવે છે, પછી ફૂલ પધરાવીને બેઠો તો ઠંડી બહુ છે, જેકેટ પહેરી લીધું. આ જો હાંભો છે એ ડુંગર છે. મારો મારો શેરું તો ને જ, પણ શેરું જીવું જાણું મોઢું છે ને એને હરકત પર શેરું જીવી જ છે. શેરું પાસે જાતો તાર પાસે અહીંયા જ કરતો. Take the photo.
Yeah, yeah.
Okay, આમાં કાં પૂછવું બરાબર નહીં કે તમે કહે કે નો, મારા કૂતરાનો ફોટો નહીં લેવા, એટલે મારો શેરું પણ આવો જ હતો. What is your name?
Pluto.
Bluto.
Pluto.
Bluto, okay.
Oh, he's afraid of you.
Okay, nice name.
<laughs> Yeah, he's a nice dog. Very nice dog.
Yes, very nice.
He's just very afraid.
Hello Bluto. મારો શેરું છે ને હરમાં તો કે નહીં, શેરું સીધો ડિસ્કો જ કરાવતો આંબાની. હારું હાલો, એ તો બધાયની જીવું જીવું પાણી હોય એવું હોય ને માણસ પણ ના ઓલો કહેવત છે ને કે ભાઈ અમુક ગામનું પાણી એવું છે કે ના બહુ હેડી ગયું નાથી સાનું હોય બધું.
ધીમે ધીમે પોર્ટ આવે, લાઇટ બહુ છેટ્યું છે એટલે દરિયામાંથી દેખાય કે હાલો નજીક છે, પણ વાર લાગે. તો ઠંડી છે, તોડે નાખી એવી. તો ધીમે ધીમે બધા બહાર નીકળે છે, બહાર નીકળવાનો સમય થઈ ગયો. તો જુઓ બાજુમાં હાઈ સ્પીડ મિનાર, જો શીપ સાઈડમાં જાય, સાઈડમાં હાલે, ન કંઈક આડી ને ઊભી તો સાઈડમાં હાલે, પછી વાં જવાની છે તો એક સાઈડ થાય એવો, હા એક સાઈડ જ થાય. અને બાજુમાં ઊભી આ વીસમાં આવી જાય. હમ એ બાજુ જ ગઈ તો વાં પૂગીએ એટલે તો ઠેકાણે પૂગે જાય. તો આવું છે બધુંય. તો હું ગ્રીસમાં પૂગે આવ્યો ને હવે અહીંથી જોઈએ કઈ બાજુ નીકળીએ ઈ. બાકી તો માની જીવી દયા. Hello officer, bye bye. જો ઉપર ધવાડા કાઢે એન્જિન. હવે ખુલ્યું આ એટલે બધા ગાડીઓ વાળા હવે ગયા પોતપોતાની ગાડીએ. તો હું જો જમકુડીએ પૂગે આવ્યો. જય લીરબાઈમાં. એમ મારી માં. હા, ચાલો દીવો કરે, પછી આગળ ડ્રાઇવિંગ કરીએ. તો જય લીરબાઈમાં. તો શીપમાંથી આપણે જો પાછા ઉતરીએ ને બધા ગાડી જ જોવે, જે નીકળે પેલા ગાડી જોતા જાય. હું અહીં કાં કે તમે હાંકવામાં ધ્યાન દો તમારી ગાડીમાં, આખો જમકુડીમાં જોવોમાં.
તો આવે જ મીસી તો માનો વિડીયો દીવો કર્યો, વિડીયો ઉતારતા ભૂલે ગયો. વિડીયો ઉતારતા એટલે ભૂલે ગયો કે હું લોકેશન નાખતો હતો. તો જુઓ ધીરે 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 બધાય કે આપણે તમને ખબર છે આપણે ઉપલે માડી આવ્યા એટલે એવું નીચે જઈએ. તો હા, મને જવા દે, તું ગલટો છે, હું જવાન છે. આ બીએમડબલ્યુ ને વાહે મને જવા દે, હું એને વાહે છે, તું એને વાહે ના રે. તું ખોટી ઉતામળ કરી થોથવાઈ જાય. હા, વાહે રે ને ઘડીક વાર, ધીરો રે ધીરો, તું ગલટો. તો આપણે જઈએ હેઠા ભાઈ, ધીરે ધીરે ધીરે. જો અહીં લાઈન જાય, એ પાછી લાઈન આ બાજુ. તો આપણે હજુ જઈએ પાછા આ ઉપર ઉતાર, પાછા હજુ નીચેના માળમાં ને એ વાલ. હા, આ હાવ બહાર નીકળે જાય હે. ને જો આ બીજા જો એટલે બધા બાઇક ને જે કંઈ પણ હતા એ પણ આવે ગા. આ જે બધી લોરી આમાંથી જ નીકળી. હવે આ જે લોરી આવી ને એ પાછી ભરાઈને પાછી સીપ જાય. જો હું કહેતો તો એ ગ્રુપ આ.
આખું ગ્રુપ હતું પછી ત્રીસ જણાનું, બધા બાઇક લઈને હાર્લી ડેવિડસન ઇટાલીથી ગ્રીસ આવ્યા બધા. બધા બહુ મસ્ત પીપલ છે, મજા આવી. મેં બધા એની વાતચીત કરી, તાર વિડીયો નહોતો લીધો, એકાદો વિડીયો જે લીધો એ હું રીલ્સ અપલોડ કરી કે એ ઇન્ડિયન વિશે, ઇન્ડિયા વિશે બોલ્યો ભાઈ. એ તમને બધાને જો જોવી હોય રીલ્સ તો મારા ઇન્સ્ટાગ્રામમાં તમે બધા જઈને જોવા શકો. રામ રામ ને સીતારામ, જય લીરબાઈમાં. હાવ કોથરા જેવો થઈ ગયો. જો અમે ઓનલાઈન એપાર્ટમેન્ટ બુક કર્યો હતો, રસોઈ કરવાનું આવી જાય, બે દી આરામ કરી ને આવું બધું છે. તો કપડાં કાઢી લીધા, બધું સારું છે, ઓનલાઈન જોયું તેવું જ છે. નાનકડું નાજુકડું છે એટલે નહીં વાંધો આવે. પહેલાં તો હું મારો બે એકાદી બે ફાંકી બનાવી, ફાંકી ખા ને નાઈલા, રિલેક્સ થા. હાવ અહીં વાત પૂછું પૂછોમાં એવો ટેન્શન ને થાકે રહ્યો અહીં કે ત્રણ ત્રીજે માળી હતું એટલે સડે આવવું પડ્યું. ગાડી પાર્કિંગમાં મૂકી, પાર્કિંગ એકદમ સેફ છે, કંઈ વાંધો છે નહીં. તો બસ પાણી પીલા. બાકી જો વ્લોગ ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. નકર જય લીરબાઈમાં. એકદમ સેફ છે, કોઈ ટેન્શન છે નહીં, એવી જગ્યાએ આવતો રહ્યો. બાકી તો માની જેવી ઈચ્છા, માં જ્યાં લઈ જાય ને આપણે જઈએ. સારું હાલો તો કાલે મળશું. બાકી માં ભેગા છે, તીખા મોરા મીઠા બી ગમે એવા રસ્તા આવે એમાં આપણી કહેવાયમાં ફીકા નથી પડવાના. બસ થાકી છે કે નીંદર નથી થઈ ને એટલે નીંદર થઈ જાય પાછા ઉતાર્યા પિસ્તોલ જેવા. તો જય લીરબાઈ માં ને રામ રામ ને સીતારામ. તો જય માતાજી. એવું કંઈ બીજું યાદ પણ નથી આવતું.
કાલે મળીએ નવા વ્લોગમાં. કાલે બધી વાતો કરીએ, ઘણી ડિસ્કસ કરવાની છે, કાં જવાનું છે, કાં છે, કાં નહીં, બધું કાલે આપણે કાં નેક્સ્ટ વિડીયોમાં કરશું. તો જય લીરબાઈ માં.